તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાય? મજામાં ને મજા મજામાં તો છો? તો ફરી વાર એક મારા ન્યૂ બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તો હા મિત્ર, આજ તો નાની એવી એડવર્ટાઈઝ કહેવાય, આમ તો એડવર્ટાઈઝ કહેવાય ને બ્લોગ પણ છે. તો આજ અમારે જવાનું છે પિથલપુર, કેમ કે ત્યાં અમારે જવાનું છે મહેશભાઈની ઓલે શેરવાનીનું જે દુકાન છે ત્યાં જવાનું છે ને ત્યાં અમારા ભાઈબંધના હાટો એક ખરીદી કરવા જવાની છે શેરવાનીની. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો, તો મજા આવશે, તમને પણ મજા આવશે. અને પહેલી વાર અમારી ચેનલની અંદર હોય તો લાઇક શેર પાછા કરતા જજો અને સબસ્ક્રાઈબ તો ખાસ કરતા જજો પાછા, એ તો પાછા ભૂલવાનું જ નહીં. તો ચાલો જાય આપણે પિથલપુર. તો મિત્ર, આપણે પહોંચી ગયા શેરવાની પસંદ કરવા. તો જો મિત્ર, અહીંયા તો શેરવાનીનો ખજાનો છે અને તમને જેવી જોતી તે પ્રમાણે અલગ અલગ પ્રકારની શેરવાની તમને મળી રહેશે. જો તમને ડિઝાઇન પણ દેખાડું સરસ મજાની. ને આ બાજુ જો આમ પાસે તો ખજાનો જ ભેરો છે શેરવાનીનો, ને આ બાજુ પણ શેરવાની શેરવાની છે એટલે. તો મિત્ર, આપણને તો પસંદ કરવામાં ખબર જ ન પડતી કે કેટલું કયું પસંદ કરવું. ને ઉપર ડેકોરેશન એવું કરે ને લેટનું તો આમ મસ્ત લાગે. ને આ બાજુ જો તો લગ્ન પ્રસંગમાં તો આ ઉપરનું ડેકોરેશન છે ને આ હાંધી છે શેરવાનું, જે જે લગ્નના જે જાનને દી પહેરવાની હોય એ શેરવાની છે. અને આ છે સાથે ગોતીડામાં પહેરવા માટે સૂટ, એટલે કે સૂટ તમને વરદાનને ખબર છે કે હા ઘણા લઈ જાય છે. ને આ છે કુર્તી, સફેદ કુર્તી છે સાવ. તો સફેદ કુર્તી પણ તમને મળી રહેશે જેવી જોતી એ પ્રમાણે. કેમ કે આમાં તો ભાઈ એકારે ઘણી બધી હોય ને એટલે કઈ સિલેક્ટ કરવી ખબર જ ન પડે, કેમ કે એટલી બધી. ને આ બાજુ તો જો કે જે જાનમાં પહેરવાના અલગ અલગ ડિઝાઇનના જે બે હજાર પચીસનું, આમાં તો જે દરરોજ નવે નવું આવ્યા કરે અને નવું નવું આવ્યા કરે મિત્રો. એટલી બધી શેરવાની ને તો હું તો ભાઈ ભૂલી ગયો કી શેરવાની લેવાની, તો એટલી બધી શેરવાની છે. તો આમ એટલી શેરવાની શેરવાની છે, સૂટ છે, બ્લેક છે, લાઇટ વ્હાઇટ છે, ગુલાબી કલરનું છે, જે જોતા હોય એ બરાબર પણ સૂટ તમને મળી રહેશે. અને ભાઈ તો આ બાજુ તો શું કહેવાય આને, તો મને બહુ ખાસ આપણે એટલી બધી માહિતી ન હોય, તો જો કન્ટિન્યુ રહેજો, બન્યા રહેજો, કેમ કે વધારે આપણને માહિતી ન હોય એટલે હું ત્યાં ન બોલી શકું. ને આ બાજુ છે શેરવાની, જે અલગ અલગ પ્રકારની ડિઝાઇનના શેરવાની છે હાલના રાત નાઇટમાં તબકના. ને આ છે ભાઈ, આ તો સફેદ એકદમ કુર્તી છે ભાઈ, એ જાનને દી ભાઈ કહેવાય ને ભાઈ, એની અલગ અલગ ડિઝાઇનની છે. આપણને આમાં તો બહુ નામે ન આવડે ભાઈ, એટલે બહુ માહિતી આની ન આપણે આપી શકીએ. કેમ કે ભાઈ તમે ધ્યાન તમે ધ્યાનથી જોવો તમને મજા આવશે જોવાની. ને આ બાજુ તો એકલો આમ પાળો જ પડી જાઓ, એટલી શેરવાની શેરવાની છે ભાઈ. ને ડિઝાઇનની તેવી તો વાત જ પૂછોમાં તમે ગમે ત્યારે. અને હા ભાઈ, તો જો આ સાફા પણ તમને હારે મળશે, શેરવાની હારે સાફો પણ તમને ફ્રીમાં મળશે. એમ કે સાફો તો ભાઈ હોય જ તે. અને તમારે પણ શું લગ્ન પ્રસંગે ઓર્ડર આપવો છો તો નીચેલા નંબર પર ઉપર કોન્ટ્રાક્ટ કરો, મહેશભાઈ પિથલપુરવાળા. ચેનલને સબસ્ક્રાઈબ.